ઓકે, હર્ષભાઈ. એક સેકન્ડ, હાથ લઈ લે. પાઠ 12 અપરાજય, એના લેખક છે ધ્રુવ ભટ્ટ. અને છૂટું પાડો હવે. હા, હવે કવિતા કોણે લખી છે? શેરીએ આવે સાદ, લેખક રાજેન્દ્ર શાહ. ઓકે, ચલો ઉન્નતિબેન. 12 નવ્વા 108 અને છોડ એક મિનિટ. 12 નવ્વા 108 થશે?
નહીં થાય.
છોડ, તારો હાથ લે. 12 નવ્વા 108 થશે, પરંતુ 12 નવ્વા 99 થશે ના, તો ચુંબક આગું જતું રહે છે અને સાચા જવાબ સાથે જોઈન્ટ થાય છે. ચલો હેતભાઈ. રવિવાર એટલે સન્ડે. હા, ચલો આગળ બતાવો. મંડે ચોંટી જાય છે એમ ને?
કેમ કે બે ધ્રુવો અલગ અલગ દિશાઓ છે અને બે ધ્રુવો બે બાજુથી આકર્ષણ થાય છે.
બોલો હેતભાઈ, શા માટે આવું થાય છે?
ચુંબકના છેડે અલગ અલગ ધ્રુવો છે એટલે આકર્ષણ થાય છે.
સરસ. ચલો કરો, પહેલું કરો.
વત્સ રાજ્ય રાજગૃહ સાથે જોડાશે નહીં.
હા, કારણ કે એની રાજધાની નથી. તો વત્સ રાજ્યની રાજધાની કઈ છે?
રાજગૃહ, મગધ રાજ્યની રાજધાની રાજગૃહ છે.
મગધ રાજ્યની રાજધાની રાજગૃહ છે. અને કૌશાંબીની
વસ્ત્ર રાજ્ય.
હા, તો એને ચોંટી જશે, બરાબર ને? હા, ઓકે, ચલો.
ઉનાળો
ઉનાળામાં ગરમી પડે.
ગરમી પડે છે અને શિયાળામાં ઠંડી પડે છે.
ઓકે, ઉનાળાને ગરમી, ઉનાળાને ઠંડી અપાવો તો શું થાય છે? ઉનાળાને ઠંડી અપાવો, ગરમી જ. ઓકે, દૂર ભાગે છે. ઓકે, ચલો, બરાબર. ડે નાઇટ વિરુદ્ધાર્થી છે. હા, ઓકે, દૂર ભાગે છે, સરસ. તો ડેનું વિરુદ્ધાર્થી નાઇટ અને અપનું વિરુદ્ધાર્થી ડાઉન. સરસ. ચલો કરો. હાર્દિક ક્યાં રહે છે?
ચુનાળાવાસ, રાવળવાસમાં છે.
હા, અને પ્રણીત?
રાવળવાસમાં નહીં લેતો, ચુનાળાવાસમાં રહે છે.
ઓકે, સરસ. ચલો. આવજો એટલે બાય કહેવાય અને welcome એટલે આવો.
બિલાડી ઉંદરને.
ઓકે, ચલો. કોણ કોને ખાશે? વાઘ હરણને ખાશે. બિલાડી હરણને ખાશે? ખવડાવો તો.
ના. ના.
આવું કેમ થયું?
ચુંબકના છેડે અલગ ધ્રુવો હોવાથી ચુંબક ચોંટી જાય છે.
ચોંટી જાય છે એટલે આકર્ષણ થાય છે.